ગીર અને ગંભીર રહે. તિતિક્ષવઃ કારુણા, જેનામાં તિતિક્ષા હોય, જેનામાં કોઈ શત્રુ ભાવના ના હોય એ સાધુ. સરળ તે સંત, સરળ એકદમ હોય, સ્વભાવ એકદમ શાંત હોય એ સંત. અને માં એ સંત આનંદ કરે અને એના શરણે જઈએ માં તો જ આપણને શાંતિ મળે, નકર શાંતિ ના મળે. જો શાંતિ જોતી હોય તો ભગવાનના શરણે જવું જોઈએ. શાંતિ પમાડે તેને સંત કહીએ માં એ કહે,
શાંતિ પ્રમાણે એને સંત
એ સંત કહીએ.
એના દાસના દાસ થઈને રહીએ, એના દાસના દાસ થઈને રહીએ. શાંતિ પ્રમાણે
શાંતિ પમાડે એને સંત કહીએ, તે પમાડે એને.
શાંતિ પ્રમાણે
બસ જેના શરણે જવાથી શાંતિ મળે, જેના આશ્રમમાં જવાથી આપણને શાંતિની પ્રાપ્તિ થાય, જેના શરણમાં જવાથી આપણું મન સ્થિર થાય, બસમાં એ સંત. અરે સંતના દાસ બનીને રહીએ ને તોય બહુ થઈ ગયું. ભગવાનના દાસ ના થઈ તો કઈ વાંધો નહીં, પણ ભગવાનનો જે દાસ હોય એના દાસ બનીને રહીએ ને માં તો પણ આપણને શાંતિની પ્રાપ્તિ થાય.
વિદ્યાનું મૂલ મારા ગુરુએ શીખવ્યું ત્યારે મહેતાનો માર સિદ્ધ ખાઈએ, મહેતાનો માર સિદ્ધ.
ખાઈએ
વિદ્યાનું મૂલ મારા ગુરુએ શીખવ્યું ત્યારે મહેતાનો માર સિદ્ધ ખાઈએ, મહેતાનો માર સિદ્ધ. કીધા ગુરુજીને બોધન આપે ત્યારે, ઓ કીધા ગુરુજીને બોધન આપે, તેના ચેલા સિદ્ધ થઈને રહીએ, તેના ચેલા સિદ્ધ થઈને રહીએ. શાંતિ પ્રમાણે તેને
શાંતિ પ્રમાણે એને સંત કહીએ, શાંતિ પ્રમાણે એને સંત કહીએ, પ્રમાણે એને સંત કહીએ.
શાંતિ પ્રમાણે શાંતિ પ્રમાણે.